લખતર ગામમાં પાણી સમિતિ દ્વારા નાખવામાં આવેલ પાણીની પાઇપલાઇન ફેલ ગઈ હોય તેવો ઘાટ. પાણી સમિતિએ ટેકનિકલ જ્ઞાન વગર પ્લાન એસ્ટિમેટ કરતાં ઓછી ઊંડાઈએ પાઇપલાઇન નાખવાની મંજૂરી આપતા પાઇપલાઇન ઠેર ઠેર લીકેજ. લખતર ગ્રામ પંચાયત મહિલા સરપંચના પતિએ જ્યારથી વહીવટ સંભાળ્યો ત્યારથી ગામની હાલત કથળી છે. લખતર ગામના છેલ્લા 2 વર્ષમાં નાખવામાં આવેલી અંડરગ્રાઉન્ડ ગટર લાઇનના પાઇપના આઈએસઆઈ માર્કા વગરના હોવાનું કહેવાઈ રહ્યું છે. ભૈરવપરામાં 1-1.5 વર્ષ પહેલાં નાખવામાં આવેલ ખુલ્લી ગટર ખોદી નાખી અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન નાખવાથી સરકારી નાણાંનો વ્યર્થ થયો છે. ત્યારે સરકાર દ્વારા લખતર ગામ અને પરા વિસ્તારની સુવિધા માટે પાણી સમિતિ દ્વારા નાખવામાં આવેલ પાણીની પાઇપલાઇન પાણી સમિતિએ ઓછી ઊંડાઈએ નાખવાની મંજૂરી આપી હોય અનેક જગ્યાએ લીકેજ છે. લખતર ગામના ભૈરવપરા, મફતિયાપરા, જુગતરામ દવે સોસાયટી, વાલ્મીકી વાસમાં પાણી આવતું નથી નહીં હોવાથી મહિલાઓને 1થી 1.5 કિલોમીટર સુધી માથે બેડા ઉપાડી પાણી ભરવા આવવું પડે છે. ત્યારે લખતર પાંજરાપોળ વિસ્તારના લોકોના જણાવ્યા મુજબ તેમના વિસ્તારમાં પાણીની પાઇપલાઇન લીકેજ હોવાથી મોક્ષધામ જવાના રોડ ઉપર છેલ્લા ઘણા દિવસથી પાણી ભરાઈ રહેતા હોવાથી બાળકો, મહિલાઓ, સિનિયર સિટીઝન, મહિલા, પુરુષોને તકલીફ પડી રહી છે. લખતર ગામમાં થયેલ ભ્રષ્ટાચાર અને લોકોને પડી રહેલ તકલીફ અંગે જાગૃત નાગરિકો દ્વારા ઉચ્ચ અધિકારીઓને રજૂઆત કરવામાં આવી રહી છે. સનિષ્ઠ અધિકારીઓને પગલાં ભરવા છે, પણ વ્યક્તિ વિકાસમાં માનનારા અને વ્યક્તિને લીધે આમ જનતાને ભલે તકલીફ પડે તેવી વિચારસરણી ધરાવતા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અધિકારીઓને પગલાં નહીં ભરવા દબાણ કરતા હોવાનું લખતર.